આજે આ રાધનપુર નગરપાલિકામાં અયોધ્યાના આજે એક વર્ષ પૂર્ણ થતા માનનીય ધારાસભ્ય સાહેબ શ્રીના સુપુત્ર શ્રી નરસિંહભાઈ, અમે એમની સાથે નગર સેવક શ્રી અજયભાઈ રાણા સાહેબ, આ બધાએ આ નગર સેવાની અંદર એક વર્ષ પૂર્ણ થતા બધાએ આખા નગરના લોકો છે બહુ ધામધૂમથી આ પ્રસંગને ઉજવી રહ્યા છે. જે પ્રસંગે આ અમે ઉપસ્થિત રહ્યા અને અમારું આ લોકોએ સન્માન કર્યું એ બદલ એમનો બધાનો અમે હૃદયથી આભાર માનીએ છીએ અને આખા નગરજનો અને ભગવાન શ્રી રામચંદ્ર ભગવાનની કૃપા વરસી રહે, બની રહે એવી અમે ભગવાન પાસે પ્રાર્થના કરીએ છીએ. મારું નામ ઠાકોર જયંતિભાઈ શંકરભાઈ, પ્રાથમિક શિક્ષક.
રામજી દ્વારા આયોજિત આખા રાધનપુરને રામમય ભગવામય બનાવી દીધો. તાલીઓ પાડો ભલા માણસ, તાલીઓ. આવો અવસર ના મળે, કારણ કે આપણે બધાએ જોયું છે કે આપણા ગુજરાતના યશસ્વી ભારતના વડાપ્રધાન મોદી સાહેબે જે 500 વર્ષથી આપણો ઇંતજાર હતો, આપણી રાહ હતી, એ રામલલાને એમના નિજ ઘરમાં એ મંદિરમાં પ્રાણ પ્રતિષ્ઠા કરીને આજે એક વર્ષ થયું છે. આ રામ સેવા સમિતિને આખા રાધનપુર નગર દ્વારા ગઈકાલે પણ અહીંયા એ મહાઆરતીનું આયોજન, આજે પણ આરતીનું આયોજન અને આ દરેક કલાકારો રાધનપુરની નગરની જનતાને હું નતમસ્તક વંદન કરું છું. કેમ કે આપણે આપણા રામલલાના બાળકો છીએ. આપણા ભગવાનના અયોધ્યામાં દર્શન થયા, પણ અહીંયા આપણાને દર્શન કરાયા. રામ સેવા સમિતિ, તાળીઓ પાડો ભલા માણસ.